માટે નવા અને અસરકારક રસ્તાઓ અપનાવી રહી છે.
સુરત શહેરમાં ફરી એક વખત ડ્રગ્સ રેકેટનો ભાંડો ફૂટ્યો છે. એલસીબી ઝોન વનની ટીમે મેફેડ્રોન ડ્રગ્સ સપ્લાય કરતી મહિલા શબાના ખાન ઉર્ફે શબુ ફિરોજ ખાન પઠાણ સહિત ત્રણ આરોપીઓને ઝડપી પાડ્યા છે. ખાસ વાત એ છે કે શબાના ડ્રગ્સ માફિયા ઇમરાન ખાટકીની માસીની દીકરી હોવાનું ખુલ્યું છે, જેના કારણે આ કેસે વધુ ચોંકાવનારો વળાંક લીધો છે.
સુરતમાં ડ્રગ્સ સપ્લાય કરતી મહિલા સબાના ખાન ઉર્ફે સબુ ફિરોઝ ખાન પઠાણની ધરપકડથી અનેક ચોંકાવનારા ખુલાસા થયા છે. સુરત એલસીબી ઝોન એકની ટીમે શબાના ખાન સહિત ત્રણ આરોપીઓને મેફેડ્રોન ડ્રગ્સ સાથે ઝડપી પાડ્યા છે, જેમાંથી સબાના ડ્રગ્સ માફિયા ઇમરાન ખાટકીની માસીની દીકરી હોવાનું સામે આવ્યું છે. પોલીસના જણાવ્યા અનુસાર સબાના ખાન અંસાર ઉર્ફે અનુ ખલીલ શેખ અને ગજેન્દ્ર લાલા સિંહ નેગી સહારા દરવાજા વિસ્તારમાં પ્લાસ્ટિકની નાની થેલીઓમાં મેફેડ્રોન ડ્રગ્સ સપ્લાય કરતા હતા. બાતમીના આધારે પોલીસે વોચ ગોઠવીને ત્રણેયને રંગે હાથ ઝડપી પાડ્યા હતા. તેમની પાસેથી રૂપિયા ચાર લાખનું ડ્રગ્સ અને અન્ય મુદ્દામાલ મળીને કુલ રૂપિયા પાંચ પોઈન્ટ સાત લાખનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો હતો. પૂછપરછ દરમિયાન સબાના ખાને કબૂલ્યું કે તે ડ્રગ્સ માફિયા ઇમરાન ખાટકીની માસીની દીકરી છે અને તે ઇમરાન માટે જ ડ્રગ્સ સપ્લાય કરતી હતી. અંસાર શેખ અને ગજેન્દ્રસિંહ પણ પગારદાર તરીકે ઇમરાન માટે કામ કરતા હતા. ગજેન્દ્રને દૈનિક રૂપિયા આઠસોનું વેતન મળતું હતું. આ ડ્રગ્સનો જથ્થો ઇમરાન મુંબઈથી લાવ્યો હતો, જે પછી સબાના અને તેના સાથીદારો સુરતમાં નાના પેકેટમાં વેચતા હતા. સબાનાની ધરપકડ બાદ પોલીસે ઇમરાન ખાટકીને વોન્ટેડ જાહેર કર્યો છે અને તેને ઝડપી પાડવા માટે તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. આ કેસમાં સબાનાની ભૂમિકા મુખ્ય હોવાનું મનાય છે, કારણ કે તે સીધી રીતે ડ્રગ્સ માફિયા સાથે સંબંધ ધરાવે છે. આ ધરપકડથી સુરતમાં ચાલતા ડ્રગ્સ રેકેટના વધુ મોટા નેટવર્કનો પર્દાફાશ થવાની શક્યતા છે.
पूना पुलिस स्टेशन के विस्तार में एलसीबी जोन वन की टीम और पूना पुलिस की लोकल टीम ने के पास एक बातमी थी कि नवा कमेला संजय नगर घर नंबर दो सौ छियानवे के पास एक महिला जो है वो मादक पदार्थ का वहाँ पे वेचाण करती है। इस महिला का नाम शबाना उर्फ शबू फिरोज़ है। यहाँ पे हमने एक सक्सेसफुल वॉच रख के रेकी करके हमने प्रॉपर प्लानिंग से दो तीन दिन रेकी किया, हमने चेक किया, सब कुछ वेरीफाई किया, उसके बाद उसमें रेड किया। रेड सक्सेसफुल हुई। हमें total forty five point seven four zero gram M D mephedrone drug जो है वो बरामद हुआ, जिसकी कुल कीमत चार लाख fifty seven thousand four hundred rupees है। टोटल मुद्दा माल की कीमत पाँच लाख सात हज़ार सत्तर रुपये है। जो पकड़ा पकड़ा गए आरोपी, उनका नाम है शबाना बेन अंसार उर्फ अन्नू कलील शेख, ये जलगांव का रहने वाला है, और गजेंद्र नेगी, ये जो दूसरा और तीसरा नाम है अंसार और गजेंद्र नेगी, इसको एम्प्लॉय करते थे ये लोग। आठ सौ रुपये पर डे दिहाड़ी पे रखते थे और उसके ड्रग्स का इधर उधर पेडलिंग करते थे।
સુરતમાં મેફેડ્રોન ડ્રગ્સ સપ્લાય કરતી મહિલા સાથે અન્ય બે સાથીદારોની ધરપકડ બાદ પોલીસે ઇમરાન ખાટકીને વોન્ટેડ જાહેર કર્યો છે. આ કાર્યવાહીથી સુરતમાં ડ્રગ્સ સપ્લાયના મોટા નેટવર્ક અંગે પોલીસની તપાસ વધુ ગાઢ બની છે.
સ્વાતંત્ર્ય દિવસ નિમિત્તે સુરતના ઉધના મગદલ્લા.